નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Guru Gyan Shala અંદર. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર ધોરણ દસ વિષય ગુજરાતી વિષયની અંદર પ્રકરણ નંબર બાર જે છે ચોપડાની ઇન્દ્રજાળ, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર આપણે કરવાના છીએ. તો વિડીયોને તમારે સ્કીપ કર્યા વગર છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો છે. અને મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર પહેલીવાર વીડિયો જોવા આવ્યા હોય તો ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરીને જજો, કારણ કે ધોરણ દસને લગતા તમામે તમામ વીડિયો તમને અમારી ચેનલ ઉપર જોવા મળી જશે. તો જોઈએ, પહેલો સાચો વિકલ્પ પસંદ કરીને ખરાની નિશાની કરો. પહેલો છે લેખકને પોતાની જાત ઉપર તિરસ્કાર આવ્યો કારણ કે, તો આવશે ઓપ્શન સી, જીવલાના છોકરાના મોંનો કોળિયો પોતે ચૂંટવા આવ્યો હોય એવું લેખકને લાગ્યું. જોઈએ બીજો, જીવલાની કરુણ દશા જોઈને, તો આવશે બી, લેખકનું હૃદય દ્રવી ઉઠ્યું. નેક્સ્ટ આગળ વધીશું. બીજો છે એક એક વાક્યમાં ઉત્તર આપો. એમાં પહેલો, ઉજ્જડ જમીનમાં જે ધન પાકતું તેમાં કોનો ભાગ રહેતો? તો એના રાજા, અમલદાર, ધગડું, તલાટી, ભૂવો અને સાહુકારોનો ભાગ રહેતો. જોઈએ બીજો, ગરીબોનું શોષણ કરનાર ચોપડાનો રંગ કેવો હતો? તો રાતા રંગનો ચોપડો ગરીબોનું શોષણ કરતો હતો. મિત્રો, ધોરણ દસના અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જોડાવાનું ભૂલતા નહીં, જે વોટ્સઅપ ગ્રુપની લિંક આવડીના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. જોઈએ ત્રીજો, નીચેના પ્રશ્નના બે ત્રણ વાક્યમાં જવાબ આપો. એમાં પહેલો, લેણદાર અને દેણદારના આવકારમાં રહેલો વિરોધાભાસ જણાવો. તો લેણદાર અને દેણદારના આવકારમાં રહેલો આ વિરોધાભાસ લેખકે પોતાના સ્વાનુભાવથી એટલે કે પોતે અનુભવ કર્યો છે કે લેણદારને ત્યાં ગરીબ લેણદાર જીવલો જાય તો એ પોતાની સાથે પછેડીમાં બાંધી લાવેલો નાગલીનો રોટલો ઓટલે બેસીને ઓશિયાળાની જેમ ખાય. તેમની બા તેમને અથાણુંનો થોડી દાળ આપતા પણ લેણદારનો દીકરો ઉઘરાણી જાય ત્યારે દેણદાર જીવલાને એને શીરો જમવાનો હક. નેક્સ્ટ બીજો, દર વર્ષે જીવલો લેખકના ઘરે કઈ કઈ વસ્તુ આપવા આવતો? તો આવશે અનાજ, કઠોળ, શેરડી, શાકભાજી, ગોળ વગેરે વસ્તુઓ આપવા જતો. અને ધોરણ દસના બીજા વિષયના પણ સ્વાધ્યાય સોલ્યુશનો આપણી ચેનલ ઉપર કરેલા છે, જે તમામ વિડીયોની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપેલી છે, ત્યાં જઈને તમે તમામે તમામ વીડિયો જોઈ શકો છો. જોઈએ ચોથો, નીચેના પ્રશ્નોના સાત આઠ લીટીમાં જવાબ આપો. એમાં પહેલો, જીવલાનું પાત્ર લેખ તમારા શબ્દોમાં કરો. મિત્રો, આ સંપૂર્ણ પ્રશ્નોનો જવાબ આપેલો છે, તમારે વીડિયો સ્ટોપ કરીને લખતા રહેવાનું છે. નેક્સ્ટ આગળ વધીશું. બીજો કે રાતો ચોપડો ફાડી નાખવા પાછળ લેખકનું મનોમંથન કેવું હતું? તો આટલા વર્ષે વ્યાજનું વ્યાજ ચડીને રૂપિયા પંદરસો લેણ નીકળતા હતા. તેમના મનમાં મનોમંથન ચાલ્યું. જીવલાને ત્યાં તેઓ શીરો જમતા હતા ત્યારે તેના નાગલા અને ભૂખને લીધે પેટમાં ખાડા પડી ગયેલા નાના દીકરા લેખકની સામે ટીકી ટીકીને જોતા હતા. એ દ્રશ્ય નજર સામે ખડું થયું. એક બાજુ જીવલાનો પ્રેમ અને બીજી બાજુ તેની કારમી ગરીબાઈ યાદ આવ્યા. કેવો જ શોષણ છે એ ભાવ એમના મનમાં જાગ્યો. એમના મનમાં મનોમંથન વિચાર ચાલ્યો. આ ગરીબ જીવલાના છોકરાના મોંમાંથી લેખકે કોળિયો પોતે ઝૂંટવાવ્યો હોય તેવો લેખકને પોતાની જાત ઉપર આવ્યો.
જીવલાને ત્યાંથી પાછા ફરતા લેખકે તેની પાસે એકાદ થેલી માંગી ત્યારે જીવલાએ કહ્યું કે બોડીને તા વળી કાંકી કેવી. આ શબ્દ સાંભળીને લેખકને રાતે મોડે સુધી ઊંઘ ન આવી. એ બાજુ જીવલાનો પ્રેમ અને બીજું તામની તેમની કારમી ગરીબાઈ યાદ આવી. તો વિદ્યાર્થી મિત્રો, આ હતો આપણો ધોરણ દસ વિષય ગુજરાતી વિષયની અંદર ચેપ્ટર નંબર બાર જે છે ચોપડાની ઇન્દ્રજાળ, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. તો વીડિયો સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરીને જજો, ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરીને જજો. મળીશું આવનાર વીડિયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.